ચાલતી હતી, અમે બહાર ગયા ત્યારે કહ્યું કે જેપી સાહેબ, જમવાનું ક્યારે આપવાનું છે? મેં કહ્યું, સાહેબ, બરાબર એક વાગે. મને કે અમારા સૌરાષ્ટ્રમાં હોય તો કે સાડા અગિયાર થાય એટલે પટેલીઓ ભૂખો ના મરે, કે ઊભા થઈ જ જાય તરત. મેં કહ્યું, ના સાહેબ, અમારે ત્યાં એક વાગ્યા સુધી કોઈ ઊભા થવાના નથી. અને આજે જ્યારે તમારું આગમન છે ત્યારે તમારો આનંદ અને ઉત્સાહ અમને એટલો બધો છે કે બધા લોકો પંદર દિવસથી રાહ જોતા હતા, એક વ્યક્તિ ઊભો થવાનો નથી. મિત્રો, તમને નમન વંદન કરું છું. મહીસાગર પાટીદાર સમાજની વાત મારે કરવાની છે, મહેશભાઈએ કરી છે, પણ છતાં શું કરવા માગીએ છીએ? જયેશભાઈ સાહેબને મેં કહ્યું કે સાહેબ, લોકો અમને પંચમહાલના મામુ ગણે, કારણ કે પંચમહાલ હતો એટલે કોઈને ખબર નહીં કંઈ પાટીદારો હશે. એચ એસ પટેલ સાહેબે કહ્યું એમ કે શિક્ષકો અહીં તો હોય, પણ સાહેબ ગર્વથી એક વાત કરું કે તમારા સૌરાષ્ટ્રને જો શિક્ષકો પહોંચાડવાનું કામ કર્યું હોય તો આ મહીસાગર જિલ્લાએ કર્યું છે મિત્રો. અને સૌરાષ્ટ્રને મજૂરો આપવાનું કામ કર્યું હોય તો એ આ જ જિલ્લાએ કર્યું છે. એટલે અમે બે પ્રોડક્ટ તો તમે સૌરાષ્ટ્રને પૂરી પાડી છે. અમે પાણી રાજસ્થાને ડાયાલાલજીએ ભલે પૂરું પાડ્યું હોય, એનો શ્રેય અમે પણ બી પાણી આગળ ધકેલ્યું, ખેડા જિલ્લાને આપ્યું, પણ અમે જોયું નહીં ને લીધું નહીં પહેલા, એટલે અમે પાછળ રહ્યા હતો. પણ ખેર અત્યારે અમને પાણી હવે મળી રહ્યું છે, અમારો વિકાસ થઈ રહ્યો છે. અને છેલ્લા દસ વર્ષમાં મહીસાગર પાટીદારના સમાજના લોકો ખૂબ પ્રગતિ કરી છે સાહેબ, ખૂબ પ્રગતિ કરી છે. અમારા વિભાગમાંથી બબ્બે આઈએસ હોય, અમારા વિભાગમાંથી આઈપીએસ હોય, અમારા વિભાગમાંથી ભીખાભાઈ સાહેબ જેવા બિલ્ડરો હોય, અમારા વિભાગમાંથી જે એન પટેલ સાહેબ જેવા એવા ઉદ્યોગપતિઓ પણ બી હોય, એવા લોકો ખૂબ આગળ પ્રગતિ કરી છે સાહેબ. અમારા નલિનભાઈએ અમને પોણા ત્રણ એકર જમીન દાનમાં આપી છે આ સમાજ માટે, અને બીજી ત્રણ પોણા ત્રણ એકર જમીન અમે લોકોએ ઓછા ભાવમાં જે જે પટેલ સાહેબે અમને દસ પંદર લાખ રૂપિયા ઓછાએ પિસ્તાલીસ લાખમાં જમીન આપી છે. અમે સાડા પાંચ એકર જમીન આ સમાજ માટે ખરીદી છે. એક કરોડનું ક્રેડિટ સોસાયટી માટેનું મકાન, મહીસાગર માટેની ઓફિસ, કોન્ફરન્સ હોલ, એના માટે અમે એક મકાન પણ બી હમણાં જ ખરીદ્યું છે. બધાના ધ્યાનમાં આવે એટલા માટે અંબાલાલભાઈએ બહુ સરસ વાત કરી, નડે તો આપણાવાળા નડે, પણ ડાયાલાલજીએ બરાબર કહ્યું કે ભાઈ કોઈ નડે અને કોઈ વધારે નડે ત્યારે સમજવું કે આપણી પ્રગતિ થઈ રહી છે, ત્યારે જ મુશ્કેલી આવતી હોય છે. મિત્રો, આપણે બધાને વધાવીએ છીએ કે આવી પરિસ્થિતિઓમાં પણ બી અગિયાર ગોળને એક કરવાનું કામ મહેશભાઈએ કર્યું છે, ત્યારે મહેશભાઈ માટે પણ બી આપણે તાળીઓના ગળગાટથી મિત્રો એમને વધાવી દઈએ.
એક નાનું ટ્રસ્ટ બે હજાર ઓગણીસમાં સ્નેહલભાઈ, અનિલભાઈ આ બધી ટીમ ભેગી થઈને ઊભું કર્યું હતું એક સેવાના નાના કાર્યક્રમ માટે. એમાંથી આજે મોટું વટવૃક્ષ થવા જઈ રહ્યું છે. આજે સવા ત્રણસો ટ્રસ્ટીઓ થયા છે અને હજીએ એક વર્ષમાં એક હજાર ટ્રસ્ટી કરવાનું અમારું લક્ષ્યાંક છે કે આ મહીસાગર પાટીદાર સમાજ એક હજાર ટ્રસ્ટીઓ વાળું એક જ વર્ષમાં થઈ જાય એવી ભાવના છે. અને ક્યારે થાય? અહીં બેઠેલા સમાજના શ્રેષ્ઠીઓ આગળ બેઠા છે. મહીસાગર પાટીદાર સમાજનું ક્રીમ આજે બેઠું છે. એ ક્રીમ એક વર્ષમાં ખાલી એક એક ટ્રસ્ટી આપે તો અહીં પાંચસો લોકો બેઠેલા છે આગળના ભાગમાં, તો બીજા પાંચસો ટ્રસ્ટી થઈ શકે એમ છે. મિત્રો, તમારા બધાના સહકારના કારણે આ કામ થઈ શકવાનું છે. બેતાલીસ પાટીદાર સમાજ કે જેણે આ સ્નેહ સંમેલન આ વખતે કર્યું છે એને કોટી કોટી વંદન કરીએ. એક મહિનાથી આ લોકો મહેનત કરી રહ્યા છે. વી એલ પટેલ સાહેબ હોય, મોતીભાઈ હોય, ચંપકભાઈ સાહેબ હોય કે ભુલાભાઈ સાહેબ હોય, બંને ભુલાભાઈ સાહેબ હોય, જયંતિભાઈ હોય, મોતીભાઈ હોય, પૂનમ કાકા હોય, આ બધા લોકોએ ખૂબ મહેનત કરી છે. ભીખાભાઈ સાહેબ જેવા અમદાવાદથી પણ બી ખૂબ મદદ કરનારા લોકો છે, જેના કારણે આ સારું સંમેલન આપણે કરી શક્યા છીએ. મિત્રો, ક્રેડિટ સોસાયટી બનાવવા જઈ રહ્યા છીએ. છેલ્લા એક વર્ષથી જાહેરાત કરી છે, પણ અમે ધીમે ધીમે કામ કરી રહ્યા છીએ, ઉતાવળ કરતા નથી. ક્યાંક વિઘ્નો વચ્ચે ના આવે, કોકને ગેરસમજ ન થાય, આપણાના આપણા લોકોને એમ ન થાય કે આ સોસાયટી મોટી થઈ જવાની છે અને અમારી ચાલુ સોસાયટીઓ નાની થઈ જવાની છે. ના ભાઈ, અમારે એવું કોઈ કરવું નથી. કોઈ અમને નડે કે ના નડે, અમારે કોઈને નડવું નથી. એની પહેલી નેમ છે મિત્રો, એની પહેલી નેમ છે. સોસાયટી કર્યા પછી જયેશભાઈ સાહેબ, અમે સાત બિંદુ પર કામ કરવા માંગીએ છીએ. એચ એસ પટેલ સાહેબ અને અમારા ઘણા માર્ગદર્શકો છે કે જેમના લીધે અમે આગળ ઊભા રહેવાના છીએ. અહીં સમાજના આગેવાનો પણ બી પ્રમુખો છે, અમારા ટ્રસ્ટીઓ થઈ ગયા છે, મંત્રીઓ છે, અમારા ટ્રસ્ટીઓ થઈ ગયા છે. અમારા માટે સૌ પૂજનીય છે અને યુવા પાંખ પણ બી થનગનીને અમારામાં ભાગ લઈ રહી છે. ત્યારે અમે સાત બિંદુ પર કામ કરવા જઈ રહ્યા છીએ. પહેલો વિભાગ છે અમારો શિક્ષણ. શિક્ષણ અને કોમ્પિટિટિવ એક્ઝામો, એની તરફ બરાબર કામ કરવું છે. એટલે છેલ્લા બે ત્રણ વર્ષથી વાત કરીએ છીએ, પણ પાયો અમારો નખાઈને થોડું મજબૂત થાય તો અમે આગળ કામ કરીએ. બહુ સ્પીડમાં કામ કરવા માંગતા નથી. એનું પણ બી આયોજન કરી રહ્યા છીએ. એકવાર કાચા કામમાં અમે યુપીએસસીના જીપીએસસીના ક્લાસીસ ચાલુ કરી દીધા, અમને ટ્રેનર ન મળ્યા અને ટ્રેનર મળ્યા ત્યારે વિદ્યાર્થીઓ ન મળ્યા. કોઈને અમારામાં ભરોસો ન આવ્યો. અમદાવાદ, વડોદરા કે રાજકોટ હોય તો એનામાં ભરોસો આવે, અહીંયા તો શું શિક્ષણ મળવાનું? એવા ભરોસાના કારણે કદાચ અમે મુશ્કેલીમાં આવ્યા. એના કારણે અમે નક્કી કર્યું કે બરાબર પરિપક્વ થયા પછી એ કામને શરૂ કરીએ. એટલે એક વિભાગ અમારો શિક્ષણનો છે.
બીજો વિભાગ અમારો ઉદ્યોગોનો છે. છેલ્લા દસ વર્ષમાં ઘણા ઉદ્યોગપતિઓ અહીંયાથી, આ સમાજમાંથી, મહીસાગરમાંથી, અમારા લોકોને ખબર નથી, અમને ખબર નથી, એટલા માટે અમે શિક્ષકોની વાતો વધારે કરીએ છીએ. પણ કેટલા એવા ઉદ્યોગપતિઓ છે, પચાસ જેટલા ઉદ્યોગપતિઓ જે ખૂબ મોટું કામ અત્યારે કરી રહ્યા છે. એમને એક ટીમ બનાવીને એમની જોડે જોઈન્ટ થઈને રોજગારીનું ઉત્પાદન થાય અને અમારા લોકો વેપાર અને ઉદ્યોગમાં એમની જોડે કનેક્શનમાં આવે એટલા માટેની પણ બી એક પાંખ અમે કરી રહ્યા છીએ. ત્રીજી પાંખ છે આરોગ્યની. જેમ અમારે શિક્ષકમાં લોકો હતા એમ આજે અમારો વિભાગ ડોક્ટરમાં અગ્રેસર છે. મહીસાગર જિલ્લાના કેટલાય ડોક્ટરો છે, અમદાવાદમાં છે, વડોદરામાં છે, બોમ્બેમાં છે, સુરતમાં છે, બધી જગ્યા પર છે અને અહીંયા પણ બી છે. એટલા બધા ડોક્ટરો છે. આરોગ્યની સારી સગવડ મળી શકે, આરોગ્ય માટે સારી સલાહ મળી શકે, કિફાયત ભાવમાં એટલે કે ઓછા ભાવમાં સેવા થઈ શકે એવું આયોજન પણ બી અમે કરવા જઈ રહ્યા છીએ. અને એટલા માટે એક ડોક્ટરનું લિસ્ટ પણ બી અમે તૈયાર કરી રહ્યા છીએ, એમની ટીમ પણ બી તૈયાર કરી રહ્યા છીએ. ત્રીજો વિભાગ આ છે. અને ચોથો વિભાગ છે, અમારા લોકો કાયદામાં બહુ ફસાઈ જાય છે જયેશભાઈ. પોલીસથી ડરવાવાળા લોકો હતા અમારા, કલેક્ટરથી પણ બી ડરે, ડીડીઓને કામ હોય તો જઈ ના શકે, ગામના કેટલાય ઝઘડાઓ હોય, આ બધી બાબતોમાંથી બહાર આવવા માટે કાયદાકીય સલાહની જરૂર પડે, પોલીસની જરૂર પડે. એટલા માટે પોલીસ વિભાગ, રેવન્યુ વિભાગ, વકીલોનો કાયદાકીય લીગલ વિભાગ એક તૈયાર કરવા માંગીએ છીએ. અને એના આધારે class one, class two, I P S અને આઈએસ જેવા અધિકારીઓની એક ટીમ બનાવીને આમાં અમને સલાહ સૂચન મળે અને સમાજને મદદ થવાય એવું કામ પણ બી એક ટીમ કરવા માંગે છે મિત્રો. એક બિંદુ પણ બી અમારું આ છે. એ સિવાય અમારી પરંપરાગત વસ્તુઓ એટલે કે એગ્રીકલ્ચર વિભાગ, ખેતીના વિભાગને કેમ છોડાય? નાની નાની જમીનો છે અમારી, પાંચ એકર ને દસ એકર. પશુપાલનનો અમારો ધંધો છે. એ ધંધાને કોઈ પણ સંજોગોમાં છોડ્યા વગર પ્રાકૃતિક ખેતી કેવી રીતે થાય, ખેતીનું મૂલ્યવર્ધન કેવી રીતે થાય, એ પ્રોડક્ટો આજે દિવેલાનું બિયારણ અમારા માટે અહીંયા ગાડીથી પ્રખ્યાત છે સાહેબ. અમારા અહીંનું લુણાવાડાનું લસણ આખા ગુજરાતમાં પ્રખ્યાત છે, લાલ લસણ. તો એવી ખેતીઓ પણ બી અમારા લોકો કરે છે કે જેના કારણે એને જો અપગ્રેડેશન કરવામાં આવે, એને જો માર્ગદર્શન આપવામાં આવે, તો અમારા એચ કે પટેલ સાહેબ જેવા અત્યારે રિટાયર થઈને પણ બી એમાં ખૂબ સરસ કામ કરી રહ્યા છે, તો એવા લોકોને જોડીને પણ બી અમે સારું કામ કરવા માગીએ છીએ. તો એક વિભાગ અમારો એગ્રીકલ્ચરનો પણ બી અમે ડેવલપ કરવા માગીએ છીએ, એ વિભાગમાં પણ બી કામ કરવા માગીએ છીએ. ચોથો વિભાગ યુવાનો માટેની વાત.
યુવાનોની વાત થઈ, યુવાનો એ આપણું ધન છે. એન જે જે એન પટેલ સાહેબે વાત કરી કે યુવાઓને કેમ ભૂલાય. યુવાઓ એ આપણું ગૌરવ છે, પણ કદાચ ક્યાંક ખોટે રસ્તે જતા હોય. વ્યસનનો વિભાગ અત્યારે મોટો ચાલી રહ્યો છે. જો એની વાત કરો તો તમને એવોઇડ કરી નાખે લોકો, એવો વિષય છે. પણ યુવા પાંખ એક તૈયાર કરવા માંગીએ છીએ કે વ્યસન મુક્તિનો કાર્યક્રમ અને યુવાના વિકાસનો કાર્યક્રમ પણ બી એક પેરેલલ બરાબર ચાલે એવી યુવાઓની પણ બી ટીમ બનાવવા માંગીએ છીએ. અને છેલ્લી ટીમ, નીતિક્ષાબેને અહીંયા ગાડીથી વાત કરી, મહિલાઓની ચિંતા કરી, એ મહિલાઓનો વિભાગ પણ બી અમે બરાબર તૈયાર કરવા માંગીએ છીએ. અમારા ટ્રસ્ટમાં આઠ દસ મહિલા બહેનો ટ્રસ્ટી થઈ છે. હજી હું આહવાન કરું છું, દરેક ભાઈ જે ટ્રસ્ટી બનાવે છે પોતાના ઘરમાં બહેનોને ટ્રસ્ટી બનાવે, કે જેના કારણે મહિલાઓનું સુકાન એમને સોંપવા માંગીએ છીએ. અમારા ટ્રસ્ટે નક્કી કર્યું છે, વરકન્યા ડોટ કોમ અમે ચલાવવા માંગીએ છીએ, કે જેના કારણે સમાજની દીકરીઓ અને દીકરાઓને એક ફુલ્લી સમય મળી શકે, પસંદગીનો એક મેળો પણ બી થઈ શકે. બાકીના કોઈ કામ અમે કરવા માંગતા નથી, છૂટાછેડામાં પડવા માંગતા નથી, કોઈ પણ સંજોગોમાં અમે જોડવા માંગીએ છીએ અને જોડવા માટેનું કામ કરવા માટે એ બહેનોને સોંપવા માંગીએ છીએ. કારણ કે દીકરીઓનું કામ હોય તો મહિલાઓના વિકાસનું કામ અને દીકરીઓને જોડવાનું કામ એ મહિલા વિભાગ કરે, એના માટેનું પણ બી એક બિંદુ છે. આવા સાત બિંદુ ઉપર મહીસાગર પાટીદાર સમાજ કામ કરવા માગે છે. જયેશભાઈ સાહેબ, અમારા અગિયાર ઘોળ છે, બસો ને ત્રાણું ગામ છે. ગામ અમારા દસ ઘરથી માંડીને પાંચસો ઘર સુધીના ગામ છે. ચાર પાંચ ગામ પાંચસો પાંચસો ઘરના છે અને પંદર વીસ ગામ દસ દસ ઘરના એ છે. પણ એ ગામ છે અમારા, અને એ ગામો અમને ખબર નહોતી, પોતાને ખબર નથી કે આટલા બધા ઘોળ છે અને આટલા લોકો છે. અમે ગોળમાંથી બહાર નહોતા નીકળતા. આજે અમે એકબીજાને ઓળખીને, એકબીજાના સમાજમાં જઈને, એકબીજાની વચ્ચે રોટી બેટી વ્યવહાર કરીને આજે કામ કરી રહ્યા છે. ત્યારે વધારે વાત નહીં કરું. આપણી વચ્ચે ગુજરાતના સાવજ યુવાન નેતા આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે. ફરીથી તાળીઓના ગડગડાટ સાથે એમને વધાવીને મારી વાણીને વિરામ આપું છું. જય.